અને માં હોભરજે, કારડું કારી કાર પડ્યો. મુઈ માને છોરો દાવે ગાયે મકોડા ચરવા મોડ્યા. ઓ માં, જેવન નો ભાઈ જગમાલ કહેવાય, જગમાલ ને જેવણ બે ભાઈ કહેવાય. ઓ માં, જેવણ ને જગમાલ ને હોમત ને ગોમત નો રંગ લાગ્યો રે ઓ. અને માં હોબરજે, લગન કરું તો હોમત ને ગોમત ની જોડે કરું, બાકી બીજી બધી માં ને બીજી બધી ભૂણ કહેવાય. તો માં ટેક લીધી છે મેલડી ને ખબર પડી, જેવણ જગમાલ તારો હક પણ ના કરાવું તો અલ્યા મારું ગોડી મેલડી નું વેન છે રે ઓ. અરે માં, ઓમતના ગોમતના મોનત ને કીધું કે હક પણ કરવું છે, લગન કરવું છે. હોમત ને ગોમત નો મોનત કેવા મોડ્યો, એ તારાથી વેઠાય નહીં, તારાથી કહેવાય નહીં. મારી હોમત ગોમત જોડે લગન કરવું હોય તો 100 ધડુકા રૂપિયા ને 2 નારિયેળની બંદૂક, વર તોરણે ચડીને આવે ને એની છાતી હોમે ગોરી મારું, એ ગોરી પાછી પડે અને મારી હોમત ને ગોમત પૈણાવું રે ઓ. અને મેલડીને ટવકો માર્યો, જેવણ જગમાલ ને પરસેવો છૂટવા મોડ્યો. ઓ માં, ખરા ખરીનો ખેલ આયો, જો તું નહીં આવે તો અમારી આબરૂ જતી રહેશે રે ઓ. અરે અરે માં, 100 ધડુકા રૂપિયા તો ભીખ માગીને લાવીશું, પણ મોયરા મેં જશું એટલે હોમત ને ગોમત નો મોણત બંદૂક લઈને ઊભો હશે. અરે અમે માં બંદૂક મારશે તો અમે મરી જશું. મારી મેલડીએ જવાબદારી લીધી, જેવન જગમાલ હોભર ને મોયરા મેં પૈણવા જજે, મારી મેલડીને ટવકો મારજે, આવતી ગોરી છાપના બનાવી દઉં તો હું તારી જેવણ જગમાલની મેલડી નથી રે ઓ.
અલ્યા, આ તો કોમરૂ દેશની વિદ્યા છે, કોમરૂ દેશનું ભણતર છે. કોઈનું મોન્યું નહીં ને મોનવાની નથી. એ જઈ ચડી તઈ ગોરી મારી દીધી છે અને જઈ ખીલા માર્યા તઈ ફીટ કરી દીધા છે. જેને જે કરવું હોય એ કરે, મારી મેલડીનો ખીલો કોઈના બાપની તાકાત નહીં ઉખેડવાનો રે. અલ્યા, લખમણની માતા ગયેલું ગાતી નથી, કીધેલું કહેતી નથી, નીચે પડેલું ખાવા દેતી નથી, ફૂકેલું ગરવા દેતી નથી. એ તો મારું લખમણની મેલડીનું ટેવ છે રે. તને મેલડીને.